નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 ઓગસ્ટ 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4500 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે પણ સામાન્ય વધારો ઊંઝામાં જોવા મળી રહ્યો છે. બાકીના માર્કેટ યાર્ડમાં એવરેજ 4000 કરતાં નીચા ભાવ ચાલી રહ્યા છે. ઊંઝામાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં વધઘટ બજાર 4000 નીચે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3364થી 3585 રૂપિયા, હળવદ 3100થી 3690 રૂપિયા, મોરબી 3100થી 3460 રૂપિયા, પાટડી 3350થી 3662 રૂપિયા, બોટાદ 2900થી 3580 રૂપિયા, જસદણ 3000થી 3750 રૂપિયા, ગોંડલ 2800થી 3761 રૂપિયા, વાંકાનેર 3200થી 3750 રૂપિયા, જેતપુર 3000થી 3550 રૂપિયા, ઊંઝા 3250થી 4500 રૂપિયા, થરાદ 2700થી 3750 રૂપિયા, પાટણ 2850થી 2850 રૂપિયા, હારીજ 3300થી 3641 રૂપિયા, થરા 3450થી 3750 રૂપિયા, નેનવા 3000થી 3680 રૂપિયા, વારાહી 3412થી 3750 રૂપિયા, દિયોદર 3360થી 3375 રૂપિયા, રાધનપુર 3000થી 4000 રૂપિયા, રાપર 2882થી 3500 રૂપિયા, ભચાઉ 3300થી 3565 રૂપિયા, અંજાર 2300થી 3500 રૂપિયા, જામનગર 2500થી 3650 રૂપિયા, ભાવનગર 2800થી 3538 રૂપિયા, પોરબંદર 2900થી 3400 રૂપિયા, અમરેલી 2300થી 3425 રૂપિયા, ધ્રાંગધ્રા 2930થી 3692 રૂપિયા, સાવરકુંડલા 3500થી 3600 રૂપિયા, માંડલ 3400થી 3720 રૂપિયા, સમી 3300થી 3600 રૂપિયા, ધાનેરા 2371થી 3471 રૂપિયા, વિરમગામ 3532થી 3532 રૂપિયા, જુનાગઢ 3400થી 3650 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3525 રૂપિયા, જામજોધપુર 3151થી 3611 રૂપિયા, તળાજા 3265થી 3325 રૂપિયા, દસાડા પાટડી 3460થી 3641 રૂપિયા, સાણંદ 3370થી 3370 રૂપિયા, ભેસાણ 3000થી 3481 રૂપિયા, કાલાવડ 2500થી 3400 રૂપિયા, ધોરાજી 2850થી 2900 રૂપિયા, ઉપલેટા 2850થી 2900 રૂપિયા અને હિંમતનગર 2000થી 3300 રૂપિયા.